જે બતાવી છે ને એને ગધેડા કહેવાય, એ જીવાત. બધા મિત્રોને રામ રામની સીતારામ. બધાને કેમ છો? બધા મજામાં છો? તો બધા મજામાં થઈશો. તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો જો આપણી સીતાફળીમાં તમને બતાવી છે, ઘણા બધા સીતાફળ આવ્યા છે. તો એમાંથી જે પાકે એવા છે એ સીતાફળ આપણે તોડવાના છે. તો આપણે હવે તોડવાનું ચાલુ કરીશું. જો આપણી સીતાફળી છે, તમને બતાવી છે, એમાં ઘણા બધા જો કેવા સરસ મજાના સીતાફળ આવ્યા છે. તો હવે આપણે એમાંથી છે ને પાકે એવા હોય ને એવા સીતાફળ તોડવાના છે. તો જો આ સીતાફળ છે ને એ પાકે એવું થઈ ગયું છે. જો તો આપણે એને છે ને તોડી લેવાનું છે. આ છે નાનું નાનું થયું છે, પણ પાકે એવા થઈ ગયા છે, તેવા સીતાફળ આપણે તોડી લઈશું. જો આ પણ પાકે એવું થઈ ગયું છે. જો આ સીતાફળ છે હજી કાચું છે અને આ સીતાફળ છે એ પાકે એવું થઈ ગયું છે, કેમ કે જો એ સેજ પીળું પીળું થઈ ગયું છે, એટલે એ પાકે એવું થઈ ગયું છે. તો આપણે એને તોડી લઈશું હવે. આ પાકે એવું થઈ ગયું છે સીતાફળ અને આ સીતાફળ છે એ હજી કાચું છે. જો આને પણ આપણે પાકે એવું છે તો તોડી લઈશું. મિત્રો, આ સીતાફળીમાંથી આપણે એટલા સીતાફળ તોડ્યા છે. હવે આપણે બીજી સીતાફળીએ જઈશું અને ત્યાં પાછા આપણે સીતાફળ તોડશું. સીતાફળી આપણી અહીંયા પણ છે, એમાં થોડાક ઓછા સીતાફળ આવ્યા છે. એ સીતાફળી અહીંયા પણ છે અને એમાં જો અહીંયા સીતાફળ છે એ પણ પાક એવું થઈ ગયું છે, તો આપણે એને તોડી લઈશું. છે ને કેવું સરસ મજાનું. જો એક સીતાફળ અહીંયા પણ છે, એ પણ પાક એવું થઈ ગયું છે, પણ એમાં છે ને આ નાની નાના છે ને ગધેડા આવી ગયેલા છે. જો એમાં આવા એ પણ સરસ મજાનું પાક એવું થઈ ગયું છે. જો સીતાફળીમાં પણ ઘણા સીતાફળ આવ્યા છે, પણ એમાં છે ને આને છે ને સફેદ સફેદ જે બતાવી છે ને એને ગધેડા કહેવાય, એ જીવાત આવી ગઈ છે એવી. જો કેવા સરસ મજાના મોટા મોટા છે. એ પણ આપણને જો 4-5 સીતાફળ મળી ગયા છે પાકે એવા. તો જો આપણે સીતાફળીમાંથી એટલા બધા સીતાફળ પાડી લીધા છે, તો હવે આપણે એને પકવા નાખી દઈશું. એટલે મિત્રો, જો આપણે આમાં સીતાફળ પકવવા નાખી દીધા છે અને આમાંથી જે પાકલ પાકલ હોય એ આપણે ગોતી લઈશું. સરસ મજાનું સીતાફળ છે એ પાકી ગયું છે, તો આપણે હવે એને ખાઈશું. ફાઇનલી મિત્રો, આપણે સીતાફળીમાંથી સીતાફળ તોડી લીધા છે અને એને પકવવા પણ નાખી દીધા છે અને એમાંથી આપણને જો 3 સીતાફળ મળ્યા છે પાકલ, તો આપણે હવે એને ખાઈશું.